સ્વામિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે ત્રીસ ત્રણ બે હજાર પચીસ ને રવિવાર, ચૈત્ર સુદ એકમ તિથિ છે. આજથી ચૈત્ર વાસંતી નવરાત્ર શરૂ થાય છે. આજે ગુડીપડવો પણ છે. આજે ચેટીચાંદ, આજે ચંદ્રના દર્શન પણ આજે કરવાનું બહુ જ મહત્વ છે. આજથી નવરાત્ર પણ શરૂ થાય છે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આજથી નવરાત્ર શરૂ થાય છે. ચૈત્રી નવરાત્રનું બહુ જ મહત્વ છે. ચૈત્રી નવરાત્રની અંદર માની ઉપાસના આરાધના નવે નવ દુર્ગાની અલગ અલગ પૂજાઓ બતાવેલી છે, એનું બહુ જ મહત્વ છે. અને આજે સવારમાં આમથી આજે આ વખતે રવિવાર આવ્યો છે, માતાજીનો જ વાર છે. આજે સપ્તધાન્ય લેવાનો હોય છે અને તમારે તમારા પતરા પર કે અગાશી પર નાખી દો અને પછી જ્યારે નવરાત્ર પૂર્ણ થાય એટલે દશેરાના દિવસે કે નવમને દિવસે જઈને જોયા ઉપર એ સપ્તધાન્યમાંથી કયું ધાન્ય બચ્યું છે. જે ધાન્ય બચ્યું હોય એ તમારી ઉંમર પ્રમાણે એટલા ગ્રામ લેવાનું અને ભગવાન શંકરને ચડાવવા જવાનું હોય છે. એનાથી નવે નવ ગ્રહ શુભ ફળ આપતા બને છે અને જે ધાન્ય ન બચ્યું હોય એ આખું વર્ષ એ નવ ગ્રહમાંથી એટલા ગ્રહો તમને શુભ ફળ આપતા હોય છે. તો એનો મેં અલગથી વીડિયો બનાવ્યો છે, તમે ચોક્કસ જોઈ શકો છો અને એ પ્રમાણે કર્મ કરી શકો છો. આ વીડિયો જ્યારે પણ મૂકીશ ત્યારે તમને એની આગળ એ મારો જે સપ્તધાન્યનો પ્રયોગ છે, નવરા ખાસ કરીને ચૈત્ર મહિનામાં જ કરવામાં આવતો હોય છે, એ પણ મૂકીશ. અને આખો મહિનો ભગવાન શંકરને પાણી ચડાવવા જવાનું ભૂલશો નહીં. ઠંડુ બરફનું પાણી ચડાવવાનું બહુ જ મહત્વ છે. કેસુડાનું પાણી ચડાવવાનું બહુ જ મહત્વ છે. કેસરનું પાણી ચડાવવાનું પણ બહુ મહત્વ છે. ભગવાન શંકરને જલધારા પ્રિય શિવ. ભગવાન શિવે જ્યારે ઝેર ધારણ કર્યું છે અને જ્યારે ખૂબ ગરમી પડે ત્યારે ભગવાનને જ્વાળાઓ થતી હોય છે શરીરમાં. યથા દેહે તથા દેવે જેવું આપણા માટે છે તેવું જ ભગવાન માટે પણ છે. જે રીતે આપણે બન્યા છે પાંચ તત્વો, તે જ રીતે ભગવાન પણ બન્યા છે. પણ એની પાસે અલગ અલગ પ્રકારની શક્તિ છે, પરંતુ દરેક વસ્તુ ભગવાનને પણ અસર કરતી હોય છે. તો ભગવાન શંકરને પાણી ચડાવવાથી આપણા જીવનમાં પણ ખૂબ શાંતિ થતી હોય છે, આપણા પિતૃ તૃપ્ત થતા હોય છે અને આપણા પાપમાંથી મુક્તિ મળતી હોય છે. ચૈત્ર મહિનો પાપમાંથી મુક્ત થવા માટે બહુ ઉત્તમ મહિનો છે. આમાં રામજીનો પણ જન્મ થયો છે અને હનુમાનજીનો પણ જન્મ છે. નવે નવ દુર્ગાની પૂજાનું મહત્વ છે અને પિતૃનું પણ પૂજાનું મહત્વ છે અને ભગવાન શંકરની પૂજાનું પણ ખૂબ મહત્વ છે. તો ચૈત્ર માસ દરમિયાન જેટલું ધર્મ કાર્ય થાય એટલા કરો. ઘણા લોકો અત્યારે મીઠુંનો ત્યાગ કરી દે છે, ખારું કોઈ ખાતા નથી, મોડું ખાઈને આખો મહિનો વ્રત કરતા હોય છે, એક ટાઈમ અન્ન ખાઈને. મગ ભાખરી, એવી રીતે મગ ભાત, એવી રીતે કોઈ પણ વસ્તુ ખાઈને એક ટાઈમ અન્ન ખાઈને કરતા હોય છે. દરેક જણા કરી શકે છે આ વ્રત. અને ચૈત્ર માસ દરમિયાન ઓખા હરણનું જે કથા છે એ વાંચવાનું પણ બહુ જ મહત્ત્વ છે. તો આ ચૈત્ર માસ દરમિયાન માતાજીનું ઘરમાં સ્થાપન કરવાનું પણ બહુ મહત્ત્વ છે, ઘટ સ્થાપન કરવાનું મહત્ત્વ છે. જે રીતે આસો નવરાત્ર આપણે કરીએ છીએ એ જ રીતે આ કરવાનું પણ મહત્ત્વ છે. આનાથી પિતૃ તૃપ્ત થાય છે, પિતૃનો મહિનો છે એટલે ખાસ કરીને આ ચૈત્ર માસમાં જેટલી આરાધના ઉપાસના થાય એટલી ચોક્કસ કરો. લીમડાનો રસ પીવાનું પણ બહુ મહત્ત્વ હોય છે. લીમડાનો રસ પીવાથી શરીરની ગરમી નીકળી જતી હોય છે, શરીરને ઠંડક મળતી હોય છે. ભગવાન શંકરને પાણી ચડાવવા પાછળનું જે કારણ છે તે આ જ છે, શરીર એટલે શિવ. શરીરને જેટલું તમે સાચવો છો એટલા શિવ પ્રસન્ન થતા હોય છે. તો ચોક્કસ આખો ચૈત્ર માસ દરમિયાન ભગવાનની આરાધના ઉપાસના કરો અને તમારા પાપનો નાશ કરો. તો ફરી પાછી બધાને ચૈત્ર માસની, ચૈત્ર નવરાત્રની, રામ જન્મ મહોત્સવની, હનુમાન જન્મ મહોત્સવની ઘણી ઘણી શુભકામના. આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે ચંદ્ર દર્શન કરવાનું બહુ મહત્વ છે. આજે ચંદ્રના સાંજના સમયે, સંધ્યાકાળના સમયે ચંદ્રના દર્શન ચોક્કસ કરી લેજો. આખું વર્ષ તમારું આરોગ્ય સારું રહેશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે એકમ. આ એકમ તિથિ આજે બપોરે બારને એકાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે અને પછી બીજ તિથિ ગણાશે. જ્યારે બીજ રાત્રિના સમયે ચંદ્રમાં દેખાતા હોય તેને બીજ ગણવામાં આવતી હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે રેવતી. આ રેવતી નક્ષત્ર આજે સાંજે ચાર ને સાડત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું અશ્વિની નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ઐન્દ્ર. ઐન્દ્ર યોગ આજે સાંજે પાંચ ને પંચાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વૈધૃત યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બહુ. બહુ કરણ આજે બપોરે બાર ને એકાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બાલોકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મીન. મીન રાશિની અક્ષર આવે છે દ ચ જ. મીન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. પરંતુ મિત્રો, આ મીન રાશિ આજે સાંજે ચાર ને સાડત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે સાંજે ચાર ને સાડત્રીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની મેષ રાશિ ગણાશે. મેષ રાશિની અંદર અક્ષર આવે છે અલય. મેષ રાશિનો સ્વામી મંગળ ગણાય છે. આ મેષ રાશિ આજે સાંજે ચાર ને સાડત્રીસ મિનિટથી શરૂ થઈ પહેલી તારીખે સાંજે ચાર ને એકત્રીસ મિનિટે પૂર્ણ થશે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે એ બધાની રાશિ મેષ ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. એમાં તમારો જન્મ થયો હોય તો પંચાંગ કર્મ કહેવાય છે. આ આને બધી વિધિ કરાવી લો, તમારા એક ભાર ઓછો થઈ જશે. ફળ મળવાની વાત બહુ દૂરની છે. ઘણા બધાને એવું થાય કે વિધિ કરાય એટલે ફળ મળી જવું જોઈએ, આ ફળ મળતું. વિધિ કરવાથી તો ફક્ત પાપમાંથી મુક્તિ મળતી હોય છે. પછી તમારા ભાગ્યમાં જે પુણ્ય લખાયેલું છે, જે સુખો લખાયેલા હોય છે, એ સરળતાથી પ્રાપ્ત થતા હોય છે. માટે આ બધા દોષોની વિધિ કરાવી લો તો તમારા જીવનમાં ઘણું સરળતા આવી જશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું.
આજના દિવસે જે કે અમારા સબસ્ક્રાઇબ મિત્ર, એમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ લોકો આજનું શુકન કરી લો. આખું વર્ષ તમારું સુંદર રીતે જશે. અને આજે જો કોઈ ઇન્ટરવ્યૂ આપવા જવાનું હોય, કોઈ નોકરી ધંધા માટે જવાનું હોય, કોઈ પરીક્ષા આપવા માટે જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ ધર્મક્ષેત્રની જાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, ડિલિવરી હોય, સગાઈ હોય, કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આજે કોઈની છઠ્ઠી હોય, આવું કોઈ પણ કર્મ તમે કરવા જઈ રહ્યા હો તે બધા કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ. હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું, આજના દિવસે આજનું સુકન કરીને જશો તો કાર્યમાં સારી સફળતા મળશે. આ સુકન માટેનો જે પ્રયોગ છે તે આપણે આપણી ચેનલ પર મૂકેલો છે, વારનું શુકન. વારના શુકન પ્રમાણે તમે કાર્ય કરશો તો આ દરેક કાર્યમાં જે વિઘ્ન આવવાના છે તે નથી આવતા. આપણી ચેનલ પર જઈ પ્લેલિસ્ટમાં જઈ તમે વારનું શુકન જોઈ શકો છો. આજના દિવસે ખાસ કરીને તો રવિવાર છે, એટલે ઘરેથી જ્યારે નીકળો છો તો પિતાને વંદન કરીને નીકળો, અથવા પિતા ન હોય તો પિતા સમાન વ્યક્તિને વંદન કરી નીકળો. પિતૃના ફોટાને પગે લાગો. આજે ચૈત્ર મહિનો શરૂઆત છે, સૂર્યની ઉપાસના આરાધના કરવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે, કારણ કે આજે સૂર્યનારાયણ ભગવાન ખૂબ ધગધગ રીતે આખો મહિનો ગરમી આપતા હોય છે, તો સૂર્યનારાયણ ભગવાનને પાણી ચડાવવાથી પિતૃ તૃપ્ત થતા હોય છે. આજના દિવસે ઘરે પૂજાના સ્થાનમાં વંદન કરો અને ભગવાનને કહેવાનું કે મારા કાર્ય મારી સાથે રહો. ગાયને આજે ઘાસ ખવડાવવાનું બહુ મહત્વ છે, પણ હમણાં ગાય ઘાસ ખાતી નથી, બ્રેડ, પીઝા, બર્ગર ખાતી થઈ ગઈ. પણ તમે લોકો જવ, ગોળ અને પાણી મિક્સ કરી અને ગાયને ખવડાવો. એમ પણ આજે રવિવાર છે, નવરાત્રની શરૂઆત છે, ગાયને પણ પૂજા કરવાનું બહુ મહત્વ છે. નવે નવ દિવસ એનો પણ હું વીડિયો મૂકીશ, એ પણ તમે જોઈને કરી શકો છો. તો ગાયને જવ વગેરે ખવડાવવાથી પણ પિતૃતૃપ્ત થાય છે, નવગ્રહ શાંત થતા હોય છે. આજના દિવસે લક્ષ્મી દેવી પણ પ્રસન્ન થતા હોય છે. તો તમારા પરિવાર સાથે કશે ફરવા જાઓ છો, કોઈ દેવદર્શને, કોઈ ધાર્મિક સ્થળે, યા તો કોઈ ફરવાલાયક જગ્યા પર જાઓ છો, બધા ભેગા થઈ સાથે મળી અને બહાર ભોજન કરો છો. ચૈત્ર માસમાં પણ અન્ન અન્નનું ભોજન વનમાં જઈને કરવાનું બતાવ્યું છે. વન ભોજન કરવાનું બહુ જ મહત્વ હોય છે. હનુમાનજી ચૈત્ર મહિના દરમિયાન વનમાં ફરતા હોય છે અને કોઈને કોઈ સ્વરૂપે તમારી સાથે ભોજન કરી શકતા હોય છે, એટલે એનું પણ બહુ જ મહત્વ છે, તે પણ તમે કરી શકો છો. આજે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો તેના માટેનો પણ એક ચોક્કસ શુભ સમય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે સાડા સાતથી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે એક ત્રીસથી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે છ થી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે રાત્રે એક ને ત્રીસથી આવતીકાલે મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે સાડા ચારથી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આજના દિવસે જે લોકો ઘટ સ્થાપન કરવાનો હોય, માતાજીની સ્થાપના કરવાનો હોય, એના માટે સવારે સાડા સાતથી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે.
પરંતુ મિત્રો, જો આજે તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો ઘણા કષ્ટ બાદ મળી શકે, બાકી મળવાની શક્યતા ઓછી. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી લો, કોઈ પણ ખરીદી કરી લો, કોઈ પણ વેચાણ કરી લો, બહુ સુંદર દિવસ છે આજે. આજે નવું વાહન ખરીદવા માટે પણ ઉત્તમ, સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, વસ્ત્ર, પાત્ર, અનાજ વગેરે ખરીદવા માટે પણ ઉત્તમ. પણ ચૈત્ર માસ જ્યારે હોય છે ત્યારે ઘર છોડી બીજા ઘરે રહેવા નથી જવાતું, કારણ કે પિતૃનો મહિનો છે, એટલે ઘર છોડીને બીજા ઘરે ન જવું જોઈએ. ભૂમિપૂજન નથી થતું, ખાતમુહૂર્ત નથી થતું, ગૃહ પ્રવેશ પણ ના છે. ચૈત્ર માસમાં ઘરમાં રહો, ઘરેથી જ ભગવાનની આરાધના ઉપાસના કરો. આ ચૈત્ર મહિનાની અંદર રવિવારના દિવસે તો ભૂલમાં પણ કોઈ નવા ઘરનો પ્રવેશ કરશો નહીં. આજે કોઈ પણ વસ્તુની ખરીદી કરવા માટે ઉત્તમ દિવસ છે. કોઈ નવું વાહન લીધું હોય પ્રથમવાર ચાલુ કરવા માટે પણ ઉત્તમ દિવસ, પશુની ખરીદી કરવા માટે પણ ઉત્તમ અને ઇન્ટરવ્યૂ વગેરે આપવા માટે તો શ્રેષ્ઠ દિવસ છે. આજે જે કંઈ કાર્ય કરો છો ને તેમાં તમને મૂલ્યવાન વસ્તુઓ પ્રાપ્ત થઈ શકે છે એવો દિવસ છે. તો મૂલ્યવાન વસ્તુ ભગવાન જો આપે તો બેડો પાર થઈ જાય. એટલે ભગવાનની આરાધના ઉપાસના કરવાનું શરૂઆત કરી દો, બહુ સરસ દિવસ છે. આજે નવા વસ્ત્ર ધારણ કરવા માટે પણ બહુ ઉત્તમ દિવસ છે. ગુરુ દ્વારા સારું જ્ઞાન પ્રાપ્ત થાય અને એ જ્ઞાન દ્વારા ઘણા ધનવાન થવાના યોગ બની શકે છે. આજના દિવસે નવસ્ત્ર ધારણ કરવાથી પ્રેમ સંબંધો વધે છે. નવ વસ્ત્ર ધારણ કરવાથી ઘરમાં શુભ પ્રસંગો આવે છે. નવ વસ્ત્ર ધારણ કરવાથી હીરા, મોણ, ચાંદી, સોનું વગેરે ખરીદવાનો પ્રસંગ આવે છે ઘરમાં, તો ચોક્કસ ખરીદી કરો શકો. આજના દિવસે જે લોકો સોનું ચાંદીનો ધંધો કરતા હોય એ લોકો પણ નવ વસ્ત્ર ધારણ કરે તો નવું ખરીદવાનો યોગ ઊભો થશે એવો આજનો દિવસ છે. આવો આવું બધું જે ફળ છે તે તમને આજે સાંજે ચાર ને સાડત્રીસ મિનિટ સુધીમાં મળે. પરંતુ આજે સાંજે ચાર ને સાડત્રીસ મિનિટથી લઈ આવતીકાલે બપોરે એક ને છેતાલીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જશે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો નવ દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે ઉત્તમ દિવસ છે. ખરીદી કરવા માટે, ઇન્ટરવ્યૂ આપવા માટે, વેચાણ કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. અને જે એવો ધંધો છે જે વારે ઘડીએ કરવાથી ઘણું ધન પ્રાપ્ત થાય, તો એ ધન એ વસ્તુની ખરીદી આજે કરો તો વારે ઘડીએ ખરીદવાનો યોગ ઊભો થશે. આજના દિવસે ખરીદી કરવા માટે પણ ઉત્તમ, વેચાણ કરવા માટે પણ ઉત્તમ છે. આજના દિવસે કરેલા કાર્યમાં સફળતા મળવાની શક્યતા ઘણી બધી રહેતી હોય છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવા, આટલા આ સમયગાળા દરમિયાન તમે વસ્ત્ર ધારણ કરશો તો તમારો સ્વભાવ બહુ ઉતાવળિયો થઈ જશે અને ઉતાવળિયા સ્વભાવને કારણે ઘણીવાર નુકસાન પણ થતું હોય છે. માટે આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરો છો તો મોટે ભાગે કપડાં ખરાબ થઈ જતા હોય છે, કાઢી જ નાખવા પડતા હોય. પણ આજે સીવવા નાખો કપડાં, ઉત્તમ દિવસ છે. આવું બધું જે ફળ છે આજે સાંજે ચાર ને સાડત્રીસથી લઈ આવતીકાલે બપોરે એક ને છેતાલીસ મિનિટ સુધીમાં મળે. એટલે નવા વસ્ત્ર ધારણ ન કરશો આ સમયગાળા દરમિયાન. આ સમયગાળા દરમિયાન ખરીદી કરવા માટે ઉત્તમ, કોઈ કાર્યનો આરંભ કરવા માટે ઉત્તમ, ઇન્ટરવ્યૂ વગેરે આપવા માટે પણ ઉત્તમ રહેશે. આજે કરશો આજનો સંકલ્પ. હાલમાં હમણાં ઘરના કોઈ મુહૂર્ત આપ્યા નથી. ચૈત્ર મહિના દરમિયાન ખાતમુહૂર્ત ન થઈ શકે, વાસ્તુ પણ નહીં થઈ શકે.
આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર દેવી પ્રિય માસે રામ જન્મ માસે હનુમંત જન્મ માસે ચૈત્ર માસે શુભે શુક્લ પક્ષે પ્રતિપદાયામ ભાનુવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન ન મમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.